નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે તારીખ 17/12/2024ના રોજ આપણે લોકોને જે જીરાની અંદર જે નાની મોટી ભૂલો થઈ રહી છે, કયો છંટકાવ કરવો, ક્યારે કરવો, કેટલો કરવો અને પૂર્તિની અંદર કયું ખાતર આપવું, તો આવી અવનવી નાની મોટી માહિતી જો આપણી પાસે હશે તો આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીશું અને ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન કેમ મેળવી શકીએ એ જ માહિતી ખેડૂતપે વતી તમને આપવામાં આવી રહી છે. તો મિત્રો, ચલો જાણીએ જીરાની અંદર કઈ કઈ માવજતો કરવી, ક્યારે કરવી, કેટલી કરવી અને એના માટે શું આગોતરું આયોજન કરવું. તો મિત્રો, ઘણા બધાને જીરાની અંદર જે ગરમીનો સમય હતો ત્યારે આપણા ગુજરાત ગવર્મેન્ટ દ્વારા એક જાહેર પણ કરવામાં આવેલું હતું કે 15 દિવસથી લઈને 20 દિવસ સુધી જ્યાં સુધી ઠંડકનો માહોલ નથી થતો ત્યાં સુધી જીરાનું વાવેતર ન કરવું. પણ ઘણા બધા મારા વાલા ખેડૂત મિત્રોએ ઉતાવળ એટલી કરી લીધી કે ખેતરની અંદર જીરું વાવી દીધું અને ઉગાવા નથી થયા, નહીવત ઉગાવા થયા, 30% 20% જેવો ઉગાવો થયો, એટલે અંતે એ લોકોને ફરીથી ત્યાં વાવેતર કરવું પડ્યું. એટલે એક તો બિયારણ આપણું ફેલ થયું, બીજું પાયાની અંદર જે કંઈ ખાતર આપેલું એ પણ ફેલ થયું અને ખાસ કરીને જે આપણી ખેતીની જે લાગત લાગી હતી એ પણ આપણી નુકસાનમાં ગઈ. તો મિત્રો, ફરીથી જેને વાવેતર કર્યું એ બધાને જીરાની અંદર સારામાં સારો ઉગાવો થઈ ગયો છે અને હવે જે ધીમી ગતિએ હાલ જીરાની અંદર એક જાંબુડિયાનો જોવા મળેલું છે અને સાથે સાથે એની અંદર થ્રીપ્સનો એટેક પણ જોવા મળેલો છે કે જીરાની અંદર ઉપર થઈને કૂપળું થઈ જવું, એનો વિકાસ ન થવો, વિકાસ રૂંધાઈ રહ્યો છે, એટલે જમીનની અંદરથી એને જે માઇક્રોન્યુટ્રિયન્ટ મળવા જોઈએ એ મળતા નથી. તો એવી સિચ્યુએશનની અંદર, એવા પીડીએલની અંદર કયો છંટકાવ કરવો? તો મિત્રો, માઇક્રોન્યુટ્રિયન્ટનું જે પણ કંઈ ખાતર કે પાવડર કે લિક્વિડ જે કંઈ કન્ટેન્ટ આવતા હોય એનો અવશ્ય વપરાશ કરવો, જેનાથી જાંબુડીઓ તમારો દૂર થઈ જાય છે. સાથે સાથે બાયરનું એન્ટ્રાકોલ જે ફંગીસાઇડ છે એનો પણ છંટકાવ કરવો, પ્રતિ પંપ 30 ગ્રામ જેટલો.
જેની અંદરથી ઝીંકની ડેન્સિટી તમને મળી જાય છે અને ઝીંકના આધારે જાંબુડીઓ પણ દૂર થાય છે. હવે રહી થ્રીપ્સની વાત, તો થ્રીપ્સની અંદર શરૂઆતનો જે ડોઝ છે એની અંદર તમે ફિપ્રોનિલ ઇમિડા 40-40 જે ગરડાનું પોલિશ કરીને આવે છે અને બીજી ઘણી બધી અઢળક કંપનીઓ છે જે એ લોકોનું પણ ફિપ્રોનિલ ઇમિડા 40-40 કરીને આવે છે, એનો પણ તમે છંટકાવ કરી શકો છો. સાથે સાથે એ ન વાપરવું હોય તો તમે યુપીએલનું અપાચે પણ આવે છે, એનો પણ તમે છંટકાવ કરી શકો છો. જે 160 ગ્રામનું પડીકું આવે એના 8 પંપ કરીને પણ તમે છંટકાવ કરી શકો છો, જેનાથી સારામાં સારું રિઝલ્ટ મળે અને સારામાં સારો અત્યારથી જ આપણને ગ્રોથ મળે. બીજું, એની અંદર ગ્રોથ પ્રમોટર તરીકે કઈ દવાનો છંટકાવ કરવો? લોકો ઘણા બધા હુમિકો નાખતા હોય છે, સારી વાત છે, પણ આપણો જે જીરાનો જે પાક છે એ સેન્સિટિવમાં ગણાય છે, તો એની અંદર અવશ્ય જે પ્રોડક્ટની અંદર દરિયાઈ શેવાળ આવતી હોય, જેમાં સીવીડ એક્સટ્રેક્ટ આવતું હોય, એવી દવાઓનો વપરાશ કરવો જે પીજીઆરની અંદર આવતો હોય છે. ઘણી બધી પીજીઆર જે છે એમાંની એક પીજીઆર સારામાં સારી છે અને હું વર્ષોથી વપરાવરાવી રહ્યો છું ખેડૂતોની સમક્ષ અને સારામાં સારા રિઝલ્ટો પણ આપણે એની અંદર મેળવી રહ્યા છીએ અને પ્યોર ઓર્ગેનિક પણ કહી શકાય છે, જેનું નામ છે બ્લેક અમૃત, જેની અંદર એમિનો, હુમિક, જિબ્રાલિક અને સીવીડ એક્સટ્રેક્ટ અને દરિયાઈ શેવાળ આવી રહી છે, જેની અંદર ગ્રોથ પ્રમોટરની અંદર સારામાં સારો તમે વૃદ્ધિ વિકાસ પણ તમે મેળવી શકો છો. અને એ તમામ પાકની અંદર, એટલે કે શાક બકાલાથી લઈને તેલબિયા પાકથી લઈને તમામ પાકોની અંદર એનો છંટકાવ તમે અવશ્ય કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. બીજું મિત્રો કે પિયતની અંદર હવે શું આપવું, કારણ કે આપણે પિયત ઘણા ખેડૂત મિત્રો આગળનું પણ પિયત ગણતા હોય છે, જે ઉગાવાની બાબતમાં હોય છે. ઘણાને 2 પિયતમાં જીરું બાર ઉગી જતું હોય છે, ઘણાને 3 પાણ પણ લાગતા હોય છે અને નહિવત એવા 10 થી 12% ખેડૂતોને 4 પાણે પણ જીરું બહાર આવતું હોય છે. તો એવા પિયતની સમયમાં આપણે કોઈ પિયતની સાથે કશું આપવું નહીં. હવે જે ઉગાવા બાદનું જે પહેલું પિયત થતું હોય છે એની અંદર તમે M45 પણ વાપરી શકો છો, ફંગીસાઇડ, સલ્ફર 80% પણ વાપરી શકો છો, ટેકનો જેડ પણ વાપરી શકો છો, જે પાંદડાવાળું જે નિશાન આવે છે, જે ખેડૂતપે દ્વારા રીલ પણ બનાવવામાં આવી છે અને એક અમરેલીનું કપલ છે એના દ્વારા પણ આપણે જાહેરાત કરવામાં આવેલી છે, જે સલ્ફર મિલની કંપનીનું આવે છે, 4 કિલોની બેગ આવે છે, જે ટેકનો ઝેડના નામે આવે છે, એનો જ વપરાશ કરજો. બીજી ચાલુ ચીલા કંપનીઓ ન વાપરતા મિત્રો. સારામાં સારો ગ્રેડ આવે છે એટલે ટેકનો ઝેડ જ વાપરવો મિત્રો. એનો પણ તમે પિયતની અંદર વપરાશ કરી શકો છો. ઘણા મિત્રો મહાધનનું 24-24-0 મહાધન પાવર પણ આપતા હોય છે, એ પણ તમે આપી શકો છો. ઘણા ખેડૂત મિત્રો ઉરિયા પણ આપવા માંગતા હોય છે, તો તમે ઉરિયા પણ આપી શકો છો. પણ જે દાણેદાર ફોર્મની અંદર ઘણા બધા ખેડૂતો અત્યારે આજની તારીખની અંદર અઢળક દુકાનો પર ફરી રહ્યા છે, ઝીણો દાણો નહીં મોટો દાણો જોઈએ, ઝીણો દાણો નહીં મોટો દાણો જોઈએ છે. પણ મિત્રો ઝીણો દાણો કે મોટો દાણો એનાથી કોઈ ફેરફાર નથી રહેતો. હા, ઘણા ખેડૂત મિત્રોની અંદર મગજની અંદર એક ગ્રંથિ છે કે ઝીણો દાણો જ્યારે જીરાની અંદર ફસાઈ જાય છે તો જીરાને દાજો લાગી રહ્યો છે, બરાબર છે. પણ મિત્રો બને ત્યાં સુધી જીરાની અંદર નેનો ઉરિયાનો તમે વપરાશ કરશો તો સારામાં સારા રિઝલ્ટો તમને મળવા પાત્ર છે. તો 50 કિલોની બેગને તમે હવે મૂકો, કારણ કે સમય સાથે પરિવર્તનની જરૂરિયાત છે મિત્રો. તો જે મગજની અંદર જે તમારી ગ્રંથિ ભરાઈ ગઈ છે તો એ 50 કિલોની બેગ દ્વારા રિઝલ્ટ મળે એવું જરૂરી નથી મિત્રો. નેનો ઉરિયાનો પણ તમે વપરાશ કરી શકો છો, સ્પ્રેમાં પણ આપી શકો છો અને પિયત માટે પણ તમે 500 ગ્રામની જે બોટલ આવે છે એ તમે 2.5 વીઘે પણ પિયતની અંદર આપી શકો છો અને સારામાં સારા રિઝલ્ટો પણ તમે મેળવી શકો છો મિત્રો. બીજું કે હવે અત્યારથી જ આપણે જો જીરાની અંદર વધારામાં વધારે ધ્યાન આપીશું, સારામાં સારા દવાઓનો વપરાશ કરીશું જે બ્રાન્ડેડ કંપનીઓની હોય, ચાલુ ચીલા કંપનીઓની વપરાશ ઓછી કરજો, સારામાં સારી દવાઓનો વપરાશ કરજો. ભલે કદાચ તમને એક મોંઘો 20 થી 25 રૂપિયા પ્રતિ પંપ તમને મોંઘું પડે છે, પણ મિત્રો ઉત્પાદનની અંદર સારામાં સારા રિઝલ્ટો મળતા હોય છે મિત્રો. તો આજના 20 રૂપિયા અને આવતીકાલના જે ઉત્પાદનની અંદર જે તમને તકલીફો થઈ રહી છે એ ન થાય, કારણ કે તમારી માટે હું એવું ધારું છું ખેડૂત માટે 20 થી 25 રૂપિયા મોંઘા નથી પડતા, પણ હા એને એક જ મોંઘું પડી રહ્યું હોય તો કે છે અંતે જે ઉત્પાદન મળી રહ્યું હોય છે અને એ ઉત્પાદનની અંદર ઘટ આવતી હોય ત્યારે મારો વાલીડો, મારો ખેડૂત રાત્રે સૂઈ નથી શકતો. કેમ કે એને પરસેવો પાડ્યો છે, એને મહેનત કરી છે, દિવસ રાત જોયા નથી, ઠંડી તડકો જોયો નથી અને મારો વાલીડો ખેતરની અંદર પાવડો લઈને ફરતો હોય છે ત્યારે એને દિલે દુઃખ થતું હોય છે કે મને ઉત્પાદન નથી મળ્યું મિત્રો. તો મિત્રો આવી નાની એવી ભૂલના કારણે આપણે જે 3 મહિનાની મહેનત કે 4 મહિનાની મહેનત દ્વારા જે કંઈ ઉત્પાદન મેળવીએ છે એની અંદર જો આપણને ઉત્પાદન ન મળે, ખર્ચા કરેલા હોય અઢળક અને તોય છતાં ઉત્પાદન ન મળ્યું ન, ત્યારે આપણને એ દિલે દુઃખ લાગતું હોય છે મિત્રો. તો આવી નાની મોટી માહિતી, ખેતીલક્ષી તમામ માહિતી મેળવવા માટે આજે જ ખેડૂત પેની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા ખેડૂત મિત્રોને અવશ્ય જાણ કરો કે ખેતીની અંદર ખર્ચા કરતા વધુ ઉત્પાદન મેળવવું હોય તો ધ્યાન રાખવું જરૂરી છે. અને બીજી એક મારી અંગત એક સલાહ છે કે કોઈ પણ દવા વાપરો તો એની અંદર કયું ટેકનિકલ છે, એ ટેકનિકલ ક્યારે વાપરવું જોઈએ, એનાથી શું ફાયદા થાય છે, એ તમારી જાણવાની એક જવાબદારી છે અને જાણવું એ આપણી માટે હિતકારી છે. તો કોઈ પણ દવા તમે ખરીદી કરો તો એ જાણજો અવશ્ય કે એનાથી શું થાય છે અને એનાથી શું ફાયદાઓ ખેડૂતને મળે છે અને એનાથી શું ફાયદા ઉભેલા વાવેતર કરેલા પાકને મળે છે. તો આવી અવનવી માહિતી મેળવવા માટે તથા અમારી ટેલિકોલિંગ ટીમ દ્વારા વધુ જાણકારી મેળવવા માટે આજે જ મિસ કોલ કરો 9081813881 પર.